સુરેન્દ્રનગર જિલ્લામાં છવ્વીસમી જૂનથી ઉજવણી ઉલ્લાસમય શિક્ષણની આ થીમ અંતર્ગત એકવીસમાં ત્રિદિવસીય શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસનો શુભારંભ થયો. આ કાર્યક્રમ અંતર્ગત ગુજરાત સરકારમાં નાયબ મુખ્ય દંડક અને વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય જગદીશ મકવાણાએ શાળા પ્રવેશોત્સવનો શુભારંભ કરાવ્યો. ત્યારે આદલસર પ્રાથમિક શાળા, લખતરની શ્રી જુગતરામ દવે શાળા નંબર બે અને સર્વોપરી ઇંગ્લિશ મીડિયમ શાળા તેમજ મોડેલ સ્કૂલ લખતર ખાતેથી આંગણવાડી, બાલવાટિકા ધોરણ એક અને નવમાં બાળકોનો પ્રવેશ કરાવવામાં આવ્યો. જે પ્રસંગે નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણાએ જણાવ્યું કે રાજ્યભરમાં બાળકોનું શાળાઓમાં સો ટકા નામાંકન થઈ રહ્યું છે અને ડ્રોપ આઉટ રેશિયો ઘટ્યો છે. રાજ્યમાં શિક્ષણનું પ્રમાણ પણ વધ્યું છે. શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ દરમિયાન આંગણવાડી, બાલવાટિકા અને ધોરણ એકમાં પ્રવેશપાત્ર બાળકોને ઉપસ્થિત મહાનુભાવો દ્વારા પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે જિલ્લા ભાજપના આગેવાનો, હોદ્દેદારો અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સમગ્ર ગુજરાત રાજ્યમાં તારીખ છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ જૂન દરમિયાન કન્યા કેળવણી મહોત્સવ એટલે કે શાળા પ્રવેશોત્સવ ઉજવાઈ રહ્યો છે. આજે એના દ્વિતીય દિને મારે લખતર તાલુકાના આદલસર અને લખતર ખાતેની જુગતરામ દવે પે સેન્ટર શાળા નંબર બે, સર્વોપરી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ અને મોડેલ સ્કૂલના આ શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમમાં ઉપસ્થિત છું. ત્યારે મારી સાથે જિલ્લા ભાજપના મહામંત્રી ભાઈ શ્રી જયેશભાઈ પટેલ, અમારા તાલુકાના અધ્યક્ષ ડીકે ચવલિયા, એપીએમસીના ચેરમેન કર્મદીપસિંહ વગેરે સંગઠનના અને ચૂંટાયેલા કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં ભવ્ય રીતે કન્યા કેળવણી મહોત્સવ એટલે કે શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો છે. દેશના પ્રધાનમંત્રી, વૈશ્વિક નેતા અને ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી એ બે હજાર ત્રણ ચારમાં આ ગુજરાતની અંદર શાળા પ્રવેશોત્સવ શરૂ કરાયો અને આજે આ એકવીસમો શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ એટલા માટે કે ગુજરાતનું એક પણ બાળક અભણ ન રહે. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ હોય તો સોએ સો ટકા નામાંકન, સ્થાયીકરણ અને ગુણવત્તાસભર શિક્ષણ છે. ગુજરાતનો ડ્રોપ આઉટ રેશિયો ઘટે, સોએ સો ટકા સાક્ષરતા દર હાંસલ થાય અને ગુજરાતનું જે બાળક છે એ આવતીકાલનું આ દેશનું ભવિષ્ય છે, એટલા માટે શિક્ષણની મહત્તા સમજી અને આ શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે. એના ભાગરૂપે આજે આ લખતર ખાતે સરસ રીતે કાર્યક્રમ યોજાયો છે.